નમસ્કાર. શનિ મહારાજની પનોતી કઈ કઈ રાશિને ઉતરવાની છે અને કઈ કઈ રાશિને બેસવાની છે? અઢી વર્ષ અને સાડા સાત વર્ષ, બે પ્રકારની પનોતી દરેકના જીવનમાં આવતી હોય છે. ઢૈયા પણ તેને કહેવામાં આવે છે. ગુજરાતી ભાષામાં શનિની પનોતી અહીંયા સૌરાષ્ટ્રમાં કહેવામાં આવે છે. તો હવે આપણે શનિ મહારાજનું રાશિ પરિવર્તન જોઈએ તો ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસ રાત્રિના સમયમાં એકવીસ કલાક અને બેતાલીસ મિનિટ, એટલે કે રાત્રે નવને બેતાલીસ મિનિટે શનિ મહારાજ પોતાની રાશિ છોડી, કુંભ રાશિ છોડી અને એના સમક્ષેત્રી એટલે કે ગુરુ મહારાજની રાશિમાં મીન રાશિમાં પ્રવેશ કરે છે. નથી મિત્ર કે નથી શત્રુ, ગુરુ મહારાજ છે એ શનિના સમ રહેલા છે. મિત્ર, શત્રુ અને સમ, આ ત્રણ પદ્ધતિ એમાં બતાવી છે. તો શનિ પણ ગુરુ ગુરુને સમ માને છે અને ગુરુ પણ શનિને સમ માને છે. એકે બીજાના કોઈ શત્રુ પણ નથી અને મિત્ર પણ નથી. તો હવે દર્શકશ્રીઓ, મિત્રો, આજે આપણે જે જોવાનું છે એ અત્યાર સુધી કઈ કઈ રાશિને પનોતી હતી. તો એમાં પહેલા નંબરમાં કર્ક રાશિને શુભ અને લક્ષ્મીદાયક પનોતી હતી. તમને કોઈ પણ પ્રકારે તમારા ઘરની અંદર લક્ષ્મીની કૃપા થઈ હોય. આ છેલ્લા અઢી વર્ષની હું તમને વાત કરું છું. તો અઢી વર્ષમાં કર્ક રાશિ માટે આર્થિક સ્થિતિ જોઈએ તો સારી પસાર થઈ હોય છે. એ ઉપરાંત વૃશ્ચિક રાશિને પનોતી હતી એ નબળી હતી, અત્યંત ખરાબ હતી. કોઈ પણ પ્રકારે તમને તમારા બેંક બેલેન્સમાં ઘટાડો જોવા મળ્યો હોય અથવા તમારે લોન ચાલુ હોય તેનો હપ્તા ન ભરાણા હોય અથવા તમારે કોઈ બિઝનેસ કે કોઈ ધંધા વ્યવસાયમાં લિમિટ બહાર ખોટ આવી હોય, આવું વૃશ્ચિક રાશિને બન્યું હશે છેલ્લા અઢી વર્ષમાં. મકર રાશિ માટે પણ આ જ સ્થિતિ હતી, ખરાબ પનોતી હતી અઢી વર્ષની. કુંભ રાશિ અને મીન રાશિ એ બે માટે શુભ અને લક્ષ્મીદાયક પનોતી હતી. તમને સફળતા પણ મળી હશે. પછી તમારી જમીન, મકાન, પ્રોપર્ટી એની કિંમત પણ તમને સારી મળવાનામાં ચાન્સ રહે. લેવેચ કરતા હો તો એમાં તમને ઘણી બધી સફળતા પ્રાપ્ત થાય. ટૂંકમાં કોઈ પણ પ્રકારે તમારા ઘરમાં પણ લક્ષ્મીજીનું આગમન થયેલું જોવા મળે છે. હવે આપણે આ પાંચ રાશિ હતી, આ બધી રાશિઓને પનોતી પૂર્ણ થઈ કે ચાલુ છે? હવે કર્ક રાશિને પૂરી થઈ ગઈ, વૃશ્ચિક રાશિને પૂરી થઈ ગઈ, મકર રાશિને પૂરી થઈ ગઈ. કુંભ અને મીન આ બે રાશિને પનોતી હજી ચાલુ રહેશે, કારણ કે એને સાડા સાત વર્ષની પનોતી છે. હવે સ્ટાર્ટ થઈ તો કઈ કઈ રાશિમાં ખરાબ ફળ, કઈ કઈ રાશિમાં શુભ ફળ, કોને શું ધ્યાન રાખવાનું તે વિષય ઉપર જોઈએ તો સર્વપ્રથમ જે કુંભ રાશિ છે એને ગ અને સ અક્ષર ઉપર જેનું નામ છે એના રૂપાના પાયે પનોતી ચાલી રહી છે, શુભ ફળ આપશે. કુંભ રાશિને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અત્યંત શુભ, સારું અને લક્ષ્મીદાયક ફળ તમારા કર્મનું તમને શનિ મહારાજ પ્રાપ્ત કરાવશે. મીન રાશિનું જોઈએ તો દ, ચ, જ અને થ, દ, ચ, ઝ અને થ. જો આમાં જ જુબલાનો લઈએ તો મકર રાશિ આવશે, એટલે જ લઈએ તો આપણે મીન રાશિ આવશે. એટલે દ ને ચ બે અક્ષર આપણે વધારે લઈએ એમાં મીન રાશિમાં, તો એને સોનાના પાયે છે, અશુભ ફળ આપશે. સાવધાની અને સાવચેતી તમારે રાખવાની છે. મેષ રાશિમાં અ લ ઈ અક્ષર આવશે, લોખંડનો પાયો, અશુભ ફળ આપશે. મીન મીન અને મેષ આ બે રાશિને પનોતી સારું ફળ નહીં આપી શકે, સાવચેતી રાખવાની, સાવધાની રાખવાની. સિંહ રાશિને મ અને ટ અક્ષર ઉપર હોય એને પણ લોખંડના પાયે પનોતી ચાલશે, અશુભ ફળ આપશે. ધન રાશિને વ, ધ, ફ અને ઢ અક્ષર ઉપર જેનું નામ છે એના પણ લોખંડના પાયે પનોતી ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી શરૂ થઈ રહી છે. કુંભ અને મીનને પનોતી હતી જ, પણ સારી હતી. કુંભને હજી સારી પનોતી જ રહેશે, પણ મીનને સાવચેતી રાખવાની છે. તો આ પાંચ રાશિઓને અત્યારે પનોતી ચાલુ છે. દર્શકશ્રીઓ, હવે શનિ મહારાજની કૃપા કેવી રીતના પ્રાપ્ત કરવી? તો એક તો કોઈ પણ પ્રકારની ક્યાંય લાલચ નહીં રાખવાની. જેટલી લાલચ, જેટલી અનીતિ, જેટલી દાનત તમારી ખરાબ, એટલું જ શનિ તમને અશુભ ફળ આપશે. અને જેટલી નીતિ સારી હશે, જેટલો તમારો કર્મનો ભાવ, કર્મની ગતિ સત્યતા તરફ હશે, એટલી જ તમને સફળતા મળશે. એટલે શનિ મહારાજ કર્મનું દંડ આપવા માટે આ પનોતીના સ્વરૂપમાં દરેકના જીવનમાં આવતા હોય છે. જે જે સત્કર્મ કરે છે, નીતિ ઉપર ચાલે છે, બિઝનેસમાં કોઈ દિવસ દરેક બિઝનેસમાં થોડું ઘણું તો ચાલતું જ હોય, પણ લિમિટ બહાર ખોટું થતું હશે તો તમને એનું અશુભ ફળ પ્રાપ્ત થશે. તમે માણસને સમજાવી શકશો, તમારા ગ્રાહક હોય, તમારા કોન્ટેક્ટમાં હોય, એ બધાને તમે મીઠી મીઠી વાતો કરીને સમજાવી શકશો. ગમે એની પાસે એકના અનેક ગણા રૂપિયા પણ લઈ શકશો, પણ શનિ મહારાજ મીઠી વાતોથી માનશે નહીં. મીઠું મીઠું શનિ મહારાજને જરાય ગમતું જ નથી. એટલે સત્ય હશે, ભલે કડવું હોય, પણ સત્ય હશે તો જ શનિ મહારાજ આ દરેક રાશિને અશુભ ફળ મળે એને પણ સારું ફળ મળશે. હું ગેરંટી આપું છું, શનિ મહારાજની ઉપાસના, શનિ મંત્રના જપ અને શનિ ચાલીસા અથવા તો હનુમાન ચાલીસા પછી તો બજરંગ બાણના પાઠ, સુંદરકાંડના પાઠ, ઘણું બધું બતાવ્યું છે, પણ નીતિથી કોઈ વસ્તુ ઉપર નથી. નીતિ અને ભક્તિ, શનિ મહારાજની ઉપાસના જરૂરી છે, હનુમાનજીના દર્શન, હનુમાન ચાલીસા જરૂરી છે, પણ અનીતિ કરતાં કરતાં તમે આ પાઠ કરશો તો પણ આનું સારું રિઝલ્ટ નહીં મળી શકે. તો દર્શકશ્રીઓ, શનિ મહારાજે રાશિ બદલાવી એમાં કયા કયા વ્યક્તિને સાવચેતી રાખવાની એ બધું જ માર્ગદર્શન મેં તમને બતાવ્યું છે. ધન્યવાદ.